હેલો મિત્રો, કેમ છો? મજામાં? અને હું પણ મજામાં જ છું. તો જો આજે આપણે બનાવવાના છીએ દહીંવડા. તો દહીંવડા માટે આપણે અડદની દાળ પલાળી લીધી હતી. આપણે ચારથી પાંચ કલાક અડદની દાળને પલાળવા દીધી છે. તો આપણે આમાંથી આ બધું પાણી કાઢી નાખીશું અને આપણે આને મિક્સર જારમાં પીસી લેશું. તો જો હાલો આપણે તૈયાર કરવા માંડીએ. તો જો આપણે દાળને મિક્સર જારમાં નાખી લીધી છે. તો હવે આપણે એમાં સેજ અમથું પાણી નાખીશું. તો હવે આપણે આને મિક્સર જારમાં ક્રશ કરી લેશું. તો જો આપણે દાળને સરસ મજાની ક્રશ કરી લીધી છે અને કોરવું તૈયાર કરી લીધું છે આપણે એનું. તો હવે આપણે એને હાથથી મદદથી એકદમ મસ્ત મજાની હલાવશું, જેથી એમાં આથો આવી જાય અને એમાં આપણે કંઈ નાખવાની પણ જરૂર ન પડે. ચાલો, જો આપણું બેટર થઈ ગયું છે તૈયાર. તો હવે આપણે એને ચેક કરવા માટે એક વાટકીમાં પાણી લીધું છે અને એમાં આપણે થોડુંક બેટર નાખીશું અને આપણે જોશું, જો પાણીમાં પાછું ઉપર આવતું રહેશે તો આપણે મસ્ત બેટર તૈયાર થઈ ગયું છે. આપણું બેટર કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં મસાલા નાખી દઈશું. તો જો આપણે એમાં આદુ મરચાં અને લસણની પેસ્ટ નાખીશું, સ્વાદ અનુસાર નમક, થોડીક હિંગ નાખીશું. તો હવે આપણે આને મિક્સ કરી નાખીશું. જો આપણે મસાલા સરસ મજાના મિક્સ કરી લીધા છે અને આપણે તેલ ગરમ થવા પણ મૂકી દીધું છે અને અહીંયા સાઈડમાં પાણી ગરમ પણ કરી નાખીએ. તો જો આપણું પાણી ગરમ થઈ ગયું છે, આપણે પાણીમાં થોડીક હિંગ નાખીશું અને થોડુંક આપણે નમક નાખી દઈશું. જો આપણા વડા સરસ મજાના બનવા માંડ્યા છે. આપણા વડા બનીને થઈ ગયા છે કમ્પ્લીટ. તમે જોઈ શકો છો, સરસ મજાના પોચા પોચા રૂ જેવા. તો હવે આપણે એના એમાં ગરમ પાણી જે કરેલું હતું તેમાં પલાળી દઈશું દસથી પંદર મિનિટ. હાલો હાલો, જો આપણા વડા હવે પલળીને કમ્પ્લીટ થઈ ગયા છે. તો હવે આપણે એને પાણી નીચોડી અને કાઢી લઈશું. દહીં વડામાં માથેથી મસાલો છાંટવા માટે આપણે મસાલો બનાવવાના છીએ. તો આપણે એમાં નમક નાખ્યું છે, લાલ મરચું પાવડર નાખશું, ગરમ મસાલો, પછી આપણે જે આ એવનનો મસાલો છે એ એવન મસાલો આપણે નાખીશું. અને આપણે આ ચાટ મસાલો નાખીશું. તો આપણે આ મસાલાને મિક્સ કરી નાખીશું. તો જો આપણે દહીંવડા માટે આપણે દહીં લઈ લીધું છે. તો દહીં આપણે હવે ગળ્યું બનાવવાનું છે. તો આપણે એમાં થોડુંક અમથું નમક નાખીશું અને આપણે જે આ ખાંડ દળેલી તે આપણે એમાં નાખીશું અને ખાંડ નાખીને આપણે એકદમ મિક્સ કરી નાખશું દહીં. તો જો આપણે આ રીતે દહીંને મિક્સ કરી નાખશું. આપણે એકદમ મસ્તનું ઘોરવું બનાવવાનું છે. તો જો આપણે સરસ મજાનું દહીં થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે એને ફ્રીજમાં ઠંડુ થવા રાખી દઈશું. તો જો આપણે દહીંવડા માટે આપણે લીલી ચટણી તૈયાર કરી લીધી છે અને આપણે ગોળ આંબલીની ચટણી પણ તૈયાર કરી લીધી છે. હાલો, જો આપણે દહીંવડાની ડીશ થઈ ગઈ છે કમ્પ્લીટ.